ધાનેરા તાલુકામાં 5200 ખેડૂતો પાસેથી 17,500 મેટ્રીક ટન મગફળીની ખરીદી. ધાનેરા તાલુકામાં ટેકાના ભાવે મગફળી વેચવા માટે ખેડૂતો છેલ્લા દોઢ મહિનાથી ડીસા હાઈવે ઉપર વહેલી સવારે કતારમાં જોવા મળી રહ્યા છે. કેટલાક ખેડૂતો તો રાત્રે પણ ખરીદ સેન્ટર ઉપર આવતા હોવાથી રાત્રિના સમયે ત્યાં જ રાત્રિ રોકાણ કરતા પણ જોવા મળતા હોય છે. સરકાર દ્વારા 1356 રૂપિયા અને 60 પૈસાના ટેકાના ભાવે મગફળીની ખરીદી કરવા માટે જાહેરાત કરતા અને તે ખરીદી માટે ઓનલાઈન રજીસ્ટ્રેશન કરવા માટે જણાવતા ધાનેરા તાલુકાના 10,672 ખેડૂતોએ ટેકાના ભાવે પોતાની મગફળી વેચવા માટે રજીસ્ટ્રેશન કરાવ્યા હતા અને સરકાર દ્વારા ટેકાના ભાવે મગફળીની ખરીદી માટે ધાનેરામાં એકમાત્ર તાલુકા ખરીદ વેચાણ સંઘને આ ખરીદી સોંપવામાં આવી હતી, જેથી ધાનેરા તાલુકા ખરીદ વેચાણ સંઘ દ્વારા આ મગફળીના ટેકાના ભાવે તારીખ 11 નવેમ્બર 2024ના રોજ સામરવાડા માર્કેટયાર્ડના ગોડાઉન ખાતે ખરીદી ચાલુ કરવામાં આવી હતી, જેમાં 23 જેટલા તોલ માટે કાંટા મૂકવામાં આવ્યા હતા. પરંતુ ધાનેરામાં ખેડૂતોના રજીસ્ટ્રેશન વધારે હોવાથી સરકાર દ્વારા અન્ય નવા બે સેન્ટર ફાળવવામાં આવ્યા હતા અને તેઓને બંનેને ભેગા મળીને 800 ખેડૂતો ફાળવવામાં આવ્યા હોવાથી તેઓએ પણ 15 ડિસેમ્બરના રોજ ધાનેરા માર્કેટયાર્ડમાં ટેકાના ભાવે મગફળી ખરીદવાની શરૂઆત કરવામાં આવી હતી અને 31 ડિસેમ્બર સુધીમાં તાલુકા સંઘમાં તેમજ અન્ય બે સેન્ટરો ઉપર કુલ મળીને 5200 ખેડૂતોનો અંદાજે 5 લાખ જેટલી બોરીઓ એટલે કે 17,500 મેટ્રિક ટન મગફળીની ધાનેરામાં ખરીદી કરવામાં આવેલ છે. જ્યારથી આ ખરીદી ચાલુ કરવામાં આવેલ ત્યારથી સામરવાડા ખાતે વહેલી સવારે મગફળી ભરાવવા માટે ખેડૂતોની લાઇન લાગતી હોય છે. આ અંગે મગફળી ભરાવનાર ઈશ્વરભાઈ ચૌધરીએ જણાવેલ કે ધાનેરા તાલુકા સંઘ દ્વારા મગફળીની ખરીદી કરવામાં આવી રહી છે, જેમાં ખેડૂતોને તકલીફ ન પડે તે માટે રોજ 200 ખેડૂતોને જેમ રજીસ્ટ્રેશન થયેલ છે તે મુજબ લાઇનથી બોલાવવામાં આવે છે અને જેને નંબર આવ્યો હોય તેવા ખેડૂતોને મોબાઈલ ઉપર મેસેજ કરવામાં આવે છે અને તેમને તારીખ આપવામાં આવતી હોવાથી આવનાર ખેડૂતને ટોકન આપવામાં આવતા લાઇનસર તેમનો માલ તોલવામાં આવે છે. તેમજ ખેડૂતોને માટે પાણીની પણ વ્યવસ્થા કરવામાં આવેલ છે. તેમજ મજૂરો દ્વારા પણ ખેડૂતોને ક્યારેય હેરાન કરવામાં આવતા નથી. આ અંગે ખરીદ વેચાણ સંઘના મેનેજર માનસુખભાઈ આકોલિયાએ જણાવેલ કે હાલમાં 4000 જેટલા ખેડૂતોની ખરીદી બાકી છે અને 25 જાન્યુઆરી સુધીમાં આ તમામ ખરીદી પૂરી કરી દેવામાં આવશે. તેમજ કોઈપણ ખેડૂતને ટોકન બાબતે કોઈપણ તકલીફ હોય તો અમને જાણ કરવી, જેથી તેનું નિરાકરણ આવે અને હાલમાં શાંતિપૂર્ણ માહોલમાં ટેકાના ભાવે ખરીદી ચાલી રહી છે.
તાલુકામાં 10,672 ખેડૂતોનો મગફળી ખરીદી માટે રજીસ્ટ્રેશન થયેલ છે અને ખરીદી સરકારશ્રીના નિયમો અનુસાર 11/11થી ચાલુ કરવામાં આવેલ. તે પૈકી 31 તારીખ સુધીમાં અંદાજિત 5200 ખેડૂતોનો માલ તોલાઈ ગયેલ છે. બાકીના ખેડૂતોનો માલ આ તોલ ચાલુ છે, જેમાં દૈનિક 200 ખેડૂતોને દૈનિક તોલ ખરીદી માટે બોલાવવામાં આવે છે અને આજ દિન સુધી સંસ્થામાં 5 લાખ બોરી અંદાજિત 17,500 મેટ્રિક ટનની ખરીદી થઈ છે.